અમે લડ્યા અમે ન્યાય નથી અપાવી શક્યા મે અનેક ઘટના ગણાવી આવેદન પત્ર નિવેદન ધરણા રેલી સભા સરઘસ ન્યાય નહીં ઘટના ચાહે બળાત્કાર ન હોય ઘટના ચાહે લૂંટ ન હોય ઘટના ચાહે મારામારી ન હોય વ્યાજ માફિયાના ત્રાસની દવા પી જાય લોકો આત્મહત્યા કરી જાય ઘટના ચાહે કોઈ પણ હોય ન્યાય નથી મળતો અમે બહુ કોશિશ કરી અમે પણ ન્યાય નથી અપાવી શક્યા એની હું બધાની બે હાથ જોડીને માફી માંગુ છું કે અમે નથી ન્યાય અપાવી શક્યા એનો મને અફસોસ છે હું માફી માંગુ છું અને આ અમરેલીની દીકરીને જે પટ્ટા માર્યા છે હું એમ માનું છું કે હવે ગુજરાતની સભા સુરતમાં ભલે હોય આ સંબોધન આખા મારું હજુ આપણો આત્મા નહીં જાગે તો કેદી જાગશે આપણો આત્મા જાગી જાવો જોઈએ કે આ શું તમાશો ચાલે છે આ કેવી રીતે ચાલે ગુંડાઓ ગુટલે કરો માફિયાઓ તોડબાજો ડ્રગ્સ વાળા દારૂ વાળા રેતી બે ફામ ભરે અને નિર્દોષ માણસને પોલીસ પોલીસ સ્ટેશનમાં માર મારે છે અમે રજૂઆત લઈને જઈએ તો અમારા ઉપર એફઆઈઆર એટલે મેં નક્કી કર્યું છે કે ગુજરાતનો આત્મા જગાડવાનો નિર્દોષ તો અને મેં નક્કી કર્યું છે કે અમે ન્યાય નથી અપાવી આવી શકે આ દીકરીને અને એટલે દીકરીને જે પોલીસે પટ્ટા મારા જે પટ્ટામાં ગુજરાતમાં હાથમાં જાગવો જોઈએ ગુજરાત નો હાથમાં જાગવો જોઈએ ગુજરાતમાં હાથમાં જાગવો જોઈએ